તો વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદ પંથકમાં સિંહણનો આતંક સામે આવ્યો છે, જ્યાં લુણસાપુર ગામ નજીક 3 વનકર્મીઓ છે એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. પહેલા સિક્યુરિટી ગાર્ડ ઉપર હુમલો કરવામાં આવ્યો, જ્યાં મિતિયાળા પાસે 3 વનકર્મી પર હુમલો કર્યો છે. ત્યારે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં આતંક મચાવનાર સિંહણને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે જાફરાબાદમાં જે સિંહણનો આતંક સામે આવ્યો છે અને સિંહણે વનકર્મીઓ ઉપર હુમલો કર્યો છે, જ્યાં લુણસાપુર ગામમાં 3 વનકર્મીઓ ઉપર હુમલો કરવાની ઘટના સામે આવી છે. પહેલા સિક્યુરિટી ગાર્ડ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જ્યાં મિતિયાળા પાસે 3 વનકર્મીઓ ઉપર સિંહણે હુમલો કર્યો છે. ત્યારે સિંહણે હુમલો કરતા ઈજાગ્રસ્ત જે વનકર્મીઓને વધુ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, જ્યાં આતંક મચાવનાર સિંહણને પકડવા કવાયત કરવામાં આવી.